અને તમે બધા વિચારતા છે કે મેં Kids wear ની શોપ ક્યાં કરીને ક્યાં રાખી એમ.
આપણે એકમાં ધરાઈ જઈએ છીએ કે વાત પૂછમાં તું હવે.
તો મોટા ભાઈ તો એક દુકાન સંભાળશે તો બીજી શોપ કોણ સંભાળવાનું છે? આ છે આપણી Kids wear ની શોપ ને અત્યારે તો એટલો આ બધો શોપ આવી ગયેલો પીડો છે. પાર્સલ બધા અંદર લેવાના છે, કેમ કે અત્યારે પાર્સલ આવ્યા છે ને. તો મેન વાત એ છે કે ભાઈ Opening ક્યારે છે? તો
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને. આજ બોલો આપણે શરૂ કર્યો, શરૂઆત છે છે આપણીથી.
હો બલો આપણાથી શરૂઆત થઈ ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં.
હા,
કેમ છો તમે બધા મજામાં? તો બ્લોગની બ્લોગની શરૂઆત થઈ ગઈ છે આપણાથી અને હું થઈ ગયો છું મસ્ત.
હસભાઈ હસભાઈ જાય છે હવે ઘીરે.
હો,
હે હા,
કિરણ બેન હસભાઈ જાય છે એને ઘીરે ને રડવા મળ્યા છે.
મને બહુ દુઃખ થાય છે, ઘરે જવું પડે, પણ આપણે પાછા જલ્દી જલ્દી પાછા આવશું.
હા, Opening માં નક્કી આવજો.
હા, Opening માં આવવાનું છે પાકું.
Opening માં બરાબર. આ છે ને મિસ વર્ડ મિસ વર્ડ થાય છે. અને હું થઈ ગયો છું મસ્ત રેડી. ના ના, રાઈડ ઉપર નથી જવાનું, આ તો એમને જોતો હતો. અને કેમ લાગે પપ્પા?
રેડી લાગે ભાઈ. બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ.
હવે મારે જવાનું છે Mahuva, કેમ કે ભાઈ ની વે ગયા છે અમદાવાદ, થોડી ખરીદી કરવાની છે નવી શોપની ને બે શોપની એટલે. અને આવડા લોકો સવારથી નવરા નથી થયા આજ
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને કાંઈ નહીં, આ બે ભાઈ છે ને એને ફોટા છે બધા ચડાવી દીધા સ્ટોરીમાં, પણ અમે બે બેનો એક જ રહી ગઈ અત્યારે ચડાવ્યા.
અમારે રહી ગયા તા, હવે અત્યારે ચડાવ્યા.
ને બધા હવે થઈ ગયા છે રેડી અમે. અત્યારે છે ને થોડુંક મોડું થઈ ગયું છે અને મહેમાનને કેવો ના કાઢવા પણ જતા નથી, કોને ખબર કે ભાઈ ખતા જ નથી.
અહીંયા મજા જ એટલી આવી ગઈ છે કે જવાનું મન નથી થતું.
ગાડી એરી એટલી મજા આવી.
જવાનું કે કોને
હવે ધક્કા મારી કાઢો તો જાય.
ધક્કા મારી કાઢે,
હાલો હાલો હાલો
જો હવે તાર થવા મીડે.
હાલો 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 હાલો.
હાલો હાલો.
કઈ નહીં, અત્યારે છે ને Mahuva જવાનું છે. આવડા લોકો મારી શોપ ઉપર આવે છે અત્યારે આટો મારવા, પછી ત્યાંથી રાજકોટ નીકળવાના છે.
હા,
ગાડી ડુંગા આવે
કાળીને જોતી તો લેતા જાવ રાજકોટ સુધી.
કાંઈ કાળી કાળી હમાય નહીં મારી વાહે, બાકી તાગડી બેહાડી દઉં.
લેતા જાવ.
અરે ડિસમ બુક કરી દઈ, જોતી તો લેતા જાવ. બધું થઈ ગયું છે તૈયાર અને મારે કદાચ હવે એક બે દિવસ Mahuva રોકવાનું થાય, નક્કી નથી, પણ અત્યારે છે ને ધીમે ધીમે નીકળી ગયું.
સમજો આમ જાય છે.
હે
હવે તારે કેદી આવે મેચિંગ?
તમે પૈસા આપો એટલે કાલ નકર ભેગો વેસ નાખી તો બાદ લઈ આવી.
બાપા તને તો કાઢી મેચ છે, મને કાઢ નાખશે.
કઈ નહીં ભાઈ, હવે છે ને બધા જાય છે Mahuva, આવડા લોકોને શોપ પર આવવાનું છે. પછી ત્યાંથી નીકળી તો છે ને મોડું થઈ ગયું છે એટલે ફટાફટ નીકળી અમે. મહેમાન પૂગી ગયા છે અત્યારે આપણે શોપ ઉપર અને ખરીદી ચાલે છે ભાઈ.
હા, ગમી ગયું છે. તો મિત્રો, જો મને આ પેન્ટ ગમ્યું છે, તમે સજેસ્ટ કરો કે કેવું છે. મને અમે ફાટલા તૂટલા જ ગમે. જો આ ફાટલું છે તો હું જરીક આવું લઉં છું, આમ ફેશન વાળું ફાટલું.
ફાટલું હજી ભાઈ ટ્રાય કરી, એકવાર ટ્રાય કરી લો પછી ખબર પડે.
ઓ ગોવિંદાય નમો નમઃ. આ રોજ છે ને બાર વાર ખાલી બોલવાનું.
નમ એવું હોય
હા, પછી
હા હા.
મને વાંચતા જ નહીં,
તમારી જિંદગી જુઓ કેવી ટ્રેક ઉપર ચડે.
આપણે તો ટ્રેક જ નથી ત્યાંથી ચડી. હાલો હવે નીકળો નીકળો, હાલો નીકળો.
હો હો, ભાગ્ય ભાગ્ય.
નીરજ દાદા ફોન કરજો પૂગીને. રેડી? મારો ભાઈ શૂટર આવી ગયો છે અત્યારે ભાઈ અમારે, અને બોલાવ્યો છે મેં સ્પેશિયલ શૂટ કરવા. મહેમાન તો વહી ગયા છે અને અહીંયા બધા શોપમાં કસ્ટમર છે અત્યારે. શોપની અંદર અત્યારે છે ને એટલી બધી ટ્રાફિક હતી ને એટલે હું છે ને બ્લોગ ઓછો શૂટ કરું ને તમને એક વસ્તુ બતાવું. જો આ એટલી ટ્રાફિક હતી,
કરાકે કરાકે કપડા ખોલ્યા.
આ બધા એટલા કપડાં ખોલ્યા છે. આ કલાક અકલ છે
શરમાવ છોકરો છે.
એટલી બધી ટ્રાફિક થઈ ગઈ હતી. અને તમે બધા વિચારતા છે કે મેં કિડ્સ વેરની શોપ ક્યાં કરીને ક્યાં રાખી એમ. તો ચાલો તમને છે ને મારી કિડ્સ વેરની દુકાન બતાવું કે કઈ જગ્યાએ મેં રાખ્યું છે અને કેવી છે અને શું શું કામ થયું છે અહીંયા એમ. ચલો અમારા મોટા ભાઈ તો કાંઈ ભાઈ એક હાથે બે દુકાન તો સંભાળશે નહીં. હે
નહીં હો ભાઈ, આપણે એકમાં ધરાઈ જાય છે કે વાત પૂછમાં તું હવે.
તો મોટા ભાઈ તો એક દુકાન સંભાળશે તો બીજી શોપ કોણ સંભાળવાનું છે એ તમને વિચાર થતો છે. ને મારી બે શોપ છે ને ભાઈ એમને જે રાખી છે ને તમને બતાવું, જાજુ દૂર નથી. આ જેટલા શટર દેખાય ને અહીંથી તે આ બધી આપણે રાખી છે મતલબમાં ભાડે, અને અહીંયાથી Kids wear થવાનું છે. અને એ શોપ કોણ હેન્ડલ કરવાનું છે એ તમને કહી દઉં. અત્યારે તો અડધો સ્ટોક તો આવી ગયો છે આપણે આ શોપ માટે. કિડ્સ વેરની શોપ છે ને અમારે આ ભાઈ હેન્ડલ કરવાના છે. જો અત્યારે આમ તો દુકાન સાફ સફાઈ દેખાતા નથી. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ આ ભાઈ આ છે રાજુભાઈ, મુંબઈ રહેતા પણ હવે વી આવ્યા છે ઘેરે. તો રાજુભાઈ છે ને મુંબઈ રહેતા ને હવે મતલબ મારા ભાઈ જ છે તો ગામડે વી આવ્યા છે. તો આ શોપ છે ને આખી રાજુભાઈ હેન્ડલ કરવાના છે. અને આ છે આપણી કિડ્સ વેરની શોપ ને અત્યારે તો એટલો આ બધો સ્ટોક આવી ગયેલો પીડ્યો છે. અને Opening કેદી છે તો એનું બધા પૂછે છે Opening કેદી છે, તો આ બધું ફિક્સ થઈ જાય ને એટલે હું તમને પહેલાં જ ડેટ આપી દઈ કે ભાઈ આપણી શોપની Opening કેદી છે એમ. આ બધું ફિક્સ કરી દીધું છે અને આવડી કંઈક શોપ રાખી છે. હવે જોઈએ હવે વહેલા વહેલા બધું કરી નાખશું. હું મોટા
ટૂંક જ સમયમાં.
ટૂંક જ સમયમાં અડધો સ્ટોક જોવા એટલે બહુ બધો ખર્ચો કરી નાખ્યો હે અમે. જોઈએ હવે જેમ થાય એમ. અને કોણ કોણ Opening માં આવવાનું છે એ ખાસ કરીને કહેજો ને. ડેટ હજી ભાઈ આ બધું ફિટ થાય આપણી શોપની અંદર ત્યારે ખબર પડે. શું કહેવાય, મળવા આવ્યા છે ભાઈ, કપડાં લેવા આવ્યા હતા ને મળવા આવ્યા હતા તો જરીક અમને વાયલા કરે છે. ચાલો રેડી
આમાં બોલ લો.
ફેમિલી. તો અત્યારે છે ને ભાઈ આ પાર્સલ બધા અંદર લેવાના છે, કેમ કે અત્યારે પાર્સલ આવ્યા છે ને તો આ બધા વેવી છે અને આ બધા આટો મારવા આવ્યા છે. જો આ એટલા પાર્સલ છે છે, એક પાર્સલ અહીંયા મૂક્યું છે. તો મેન વાત એ છે કે ભાઈ Opening ક્યારે છે તો Opening ની મને નથી ખબર, કેમ કે આ બધું ફિટ થાય ને પછી થાય. હજી એક લોગો ડિઝાઇન કરાવવાનો છે, પ્લસ આ બધો જે સ્ટોક છે એ ફિલ કરશું અને પછી Opening ની ડેટ હું તમને દઈ, કેમ કે હજી થોડાક દિવસો તો વ્યા છે. પણ આવતી કેટલી ત્રીસ તારીખ પહેલાં તો થઈ જ જાય ને આરામ. વીસ તારીખ સુધીમાં ભાઈ થઈ જાય, તમને અમારા રાજુભાઈ કહી દીધું છે એટલે ડન છે. વીસ તારીખ સુધીમાં આપણે કરી દેવાનું છે. આજ છે બાર તારીખ, વીસ તારીખ સુધીમાં Opening કરી નાખશું. અને હવે એક બે દિવસમાં હું તમને કહી દઈ કે કેટલા દિવસે Opening છે, તો કોણ કોણ આવવાના છો એ બધા કમેન્ટ કરીને કહી દેજો. બાકી આ બધું હજી ભાઈ સેટ કરવામાં થોડી ઘણી વાર લાગે છે, કેમ કે આ સ્ટોક કેટલો બધો હોય, આમાં મેળવવાનું હોય ને બહુ બધી માથાકૂટ હોય એટલે થોડી ઘણી વાર લાગી જાય. પણ જોઈશી ને હવે જવું છે મારે રૂમે. દવાખાને જો એન ભાઈ હું ચીજ્યું તને હું છું તને તને હું છું ભાઈ? ઓ ભાઈ, હું છું તું તને? તાવ આવી ગયો હે? અમારા આદિભાઈને તાવ આવી ગયો. હા, હજી તગે હે. હરીસન બરીસન દીધું? હરીસન દેવાની જરૂર છે આને એક. હમણાં બહુ તોફાન કરે છે ભાઈ. ભણવા જાવ છો કે? હે, આજ જો ભણવા? કાલ જવાને? તો વાંધો નહીં, ભણવા જાજે હો. હા, એ હો, છોકરો ડાયો થઈ ગયો અમારે હવે. હા, ક્યારેક ક્યારેક તોફાન કરી નાખે પણ હાલે, વાંધો નથી આવતો. હમ અને અત્યારે છે ને હું આવી ગયો છું ભાઈ રૂમે, અને હવે તો જોઈ છે Opening નું જે રીતનું પ્લાન થાય તમને કહીશું. બાકી તો યાર એટલું કાંઈ વિચાર્યું નહોતું, પણ અચાનક બધું કરી નાખ્યું છે હવે, બાકી તો કાંઈ ખબર નથી. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય. બાય બાય કરી દે. વાહ વાહ વાહ, જો શરમાઈ ગયો છોકરો. તો બસ લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો. મળીએ પછી, બાય બાય.